નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે મગફળીમાં અત્યારે છેલ્લી વાર દવાનો સ્પ્રે કરીએ છીએ. અત્યારે આપણી મગફળી છે એ નેવું દિવસ પ્લસની થઈ ગઈ છે, અંદાજે પંચાણું દિવસ જેવો સમયગાળો થઈ ગયો છે અને હજી આપણા મગફળી છે એ પચીસથી ત્રીસ દિવસ જેટલું ઊભી રહેશે, એટલે એક મહિના પછી આપણે આનું હાર્વેસ્ટિંગ થશે. તો અત્યારે છેલ્લો ડોઝ કરીએ છીએ, તો છેલ્લા ડોઝમાં આપણે કઈ દવાનો છંટકાવ કરીએ છીએ એના વિશે આજે આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી રહેજો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે અત્યારે બે દવાનો સ્પ્રે કરીએ છીએ. એક છે આપણે વનિતા કંપનીનું જીરો જીરો પચાસ કે જે npk ગ્રેન્યુઅલ ખાતર આવે છે, અને બીજું છે આપણે Bayer કંપનીનું netivo ફૂગનાશક પાવડર છે. તો અત્યારે આ છાંટવાનું કારણ એ છે, જીરો જીરો પચાસથી આપણે જે મગફળીના ડોડવા છે વધારે વજનદાર થઈ શકે અને આપણે ઉત્પાદન થોડોક પાંચથી દસ ટકા આપણે વધારે લઈ શકાય છે. અને છેલ્લે જે આપણે મગફળીમાં જે કાચા ડોડવા હોય એ એકસાથે બધા પાકી જાય અને વજન પણ સારો થાય, એટલા માટે આપણે આ જીરો જીરો પચાસનો ઉપયોગ કરીએ છીએ. આમાં તમને પચાસ ટકા પોટાશ અને સત્તર ટકા સલ્ફર પણ મળે છે. એવું નથી આમાં જીરો જીરો પચાસ એટલે કે npk પચાસ ટકા ખાલી પોટાશ જ મળે, આમાં સત્તર ટકા સલ્ફર પણ મળે છે. એટલે આ બંનેનું આમાં કોમ્બિનેશન આવે છે અને વનિતા કંપનીનું ખાતર છે. આ થોડીક બહુ સારી કંપની છે અને આના ખાતર પણ વોટર સોલ્યુબલ પણ બહુ સારા આવે છે, એટલા માટે આપણે આનો ઉપયોગ કરીએ છીએ. બીજા તમે સરદાર કંપનીનું પણ કરી શકો છો, મહાધનનું પણ કરી શકો છો અને ઇફકોનું પણ કરી શકો છો. તમને જે અનુકૂળ આવે એ તમે લઈ શકો છો. અંદાજે આ એક કિલોનું પેકિંગ હોય એમાં આપણે દસ પંપ કરવાના હોય અને દોઢસો રૂપિયાની આજુબાજુ છે આની કિંમત હોય, પછી પાંચ દસ રૂપિયા થોડાક ઉપર નીચે થઈ શકે છે. અને આ છે આપણે Bayerનો netivo. આ થોડુંક ફૂગનાશક સારી કંપનીનું તમારે અત્યારે આપણે છેલ્લા ડોઝમાં વાપરવું જોઈએ. અત્યારે આપણામાં નેટિવોમાં તમને ટેબોકોનાઝોલ પચાસ ટકા મળે છે અને ટ્રાયફ્લાક્સોસ્ટ્રોબિન પચીસ ટકા મળે છે. હવે આ જે ટેબોકોનાઝોલ છે એ આપણે મગફળીમાં જે ગેરું કે રાતડ આવે છે એમાં એક સારું કામ કરે છે. ઉપર આપણે જે મગફળી છેલ્લે પીળી પડી જતી હોય અથવા પાન છે લાલ થઈ જતા હોય અને એકદમ થોડુંક ગેરું જેવું આપને પાવડર ઉડતો હોય તો એમાં આ ટેબોકોનાઝોલનું રિઝલ્ટ સારું મળે છે.
અને આમાં બીજું છે આપણે ટ્રાયફ્લાક્સોસ્ટ્રોબિન છે. હવે આ ટ્રાયફ્લાક્સોસ્ટ્રોબિન છે ને એ આપણે નીચેના જે મૂળના રોગ હોય કે આપણે સફેદ ફૂગ આવતી હોય અથવા કાળી ફૂગ છે અથવા આપણે જે મગફળીના ડોડવા છે ડેમેજ થતા હોય અથવા કાળા પડી જતા હોય તો એમાં તમને આ ટ્રાયફ્લાક્સોસ્ટ્રોબિનનું કામ છે થોડુંક સારું છે. અને ટ્રાયફ્લાક્સોસ્ટ્રોબિન છે એ ઇસ્ટુબિલિન ગ્રુપનું ફૂગનાશક છે. એટલે આપણે જે BASF પ્રયાક્ષરમાં જે પાયરાસાયક્લોસ્ટ્રોબિન આવે એ પણ ઇસ્ટુબિલિન ગ્રુપનું ફૂગનાશક છે. પછી આપણે એઝોસ્ટ્રોબિન આવે એ પણ ઇસ્ટુબિલિન ગ્રુપનું ફૂગનાશક છે. એટલે કોઈ પણ અત્યારે તમે છેલ્લો ડોઝ કરતા હોય તો એક આપણે ઇસ્ટુબિલિન ગ્રુપના ફૂગનાશકવાળું છે એ કોઈ પણ ટેકનિકલ છાંટવું જોઈએ. અને સૌથી હાઈ લેવલનું તમે ફૂગનાશક કહી શકો છો આ જે ગ્રુપ છે ઇસ્ટુબિલિન ગ્રુપનું. એટલે ટ્રાયફ્લેક્સોસ્ટ્રોબિન પણ ચાલે અથવા પાયરાસાયક્લોસ્ટ્રોબિન પણ ચાલે, એક્ઝોસ્ટિસ્ટ્રોબિન પણ ચાલે અને આના સિવાયના પણ ઇસ્ટુ ઇસ્ટુબિલિન ગ્રુપના બીજા ઘણા ટેકનિકલ છે. પણ સૌથી સારા જે મગફળીમાં કામ કરે એ ત્રણ પ્રકારના છે. પછી ઘણા ખેડૂતોનું એક કહેવું એમ છે કે એઝોસ્ટિસ્ટ્રોબિનથી છે એ જોઈએ એવું અત્યારે રિઝલ્ટ નથી મળતું. તો એનું કારણ એ છે કે એઝોસ્ટિસ્ટ્રોબિન છે એ થોડુંક જૂનું ફૂગનાશક થઈ ગયું છે અને બીજા નંબરમાં અત્યારે બધી લોકલ કંપની પણ અત્યારે આ બનાવે છે. એટલે તમે લોકલ કંપનીનું જો એઝોસ્ટિસ્ટ્રોબિન વાપરશો ને તો તમને એમાં રિઝલ્ટ નહીં મળે. પણ તમે કોઈ પણ સારી કંપનીનું જો એઝોસ્ટિસ્ટ્રોબિન હશે, જેમ કે સિજન્ટા, Bayer છે, એ BASF છે, ટાટા છે, તો એમાં તમને એક રિઝલ્ટ સારું મળશે. એટલા માટે કોઈ પણ એક સારી કંપનીનું છે તમારે વાપરવું જોઈએ. તમે જે પણ તમને અનુકૂળ આવે, તમે Bayer netivo પણ આને મિક્સ કરીને જ આપણે અત્યારે છાંટીએ છીએ. તમે કોઈ પણ લિક્વિડ છે તો અલગ છાંટો તો તમને રિઝલ્ટ સારું મળે, પણ અલગમાં પ્રોબ્લેમ એ આવે કે તમારે અત્યારે મહેનત થોડીક વધી જાય, કારણ કે તમે એકવાર જીરો જીરો પચાસ છાંટો પછી તમે પાછું ફૂગનાશકનો સ્પ્રે કરો એટલે સમય પણ વધારે જાય અને આપણે ટાઈમ પણ વધારે જાય. અને બીજા નંબરમાં અત્યારે આ મગફળીમાં આપણે છેલ્લો ડોઝ કરતા હોય તો થોડીક મહેનત આપણે વધારે હોય, એટલા માટે છે આપણે બંને મિક્સમાં જો છટાય એવું આપણે કરવું જોઈએ. તો આ નેટિવોને તમે મિક્સ કરીને છાંટી શકો છો. ટેબુ સલ્ફર આવે છે એ પણ તમે મિક્સ કરીને છાંટી શકો છો. પણ જે લિક્વિડ આવે છે BASF પ્રયાક્ષર છે અથવા તમે બીજા કોઈ પણ એઝોસિસ્ટ્રોબિન છે કે એ તમે કોઈ છાંટતા હોય તો એ તમે અલગ છાંટશો તો વધારે સારું, કારણ કે આની સાથે મિક્સ કરશો તો દ્રાવણ તમારું ફાટી શકે છે. એટલે એકવાર ટ્રાય કરી લેવી, જો ચાલતું હોય તો છાંટી દેવું. અને બહુ લાંબો ટાઈમ સુધી છે બંનેનું દ્રાવણ મિક્સ ના રાખવું જોઈએ, જેથી ના વાંધો આવે. આપણે અત્યારે આ બંનેને મિક્સ કરીને જ છાંટીએ છીએ. આ netivo છે તમને આમાં ત્રીસ પંપ થાય છે અઢીસો ગ્રામમાં, એટલે આ તમને માર્કેટમાં છે એ સત્તરસો કે અઢારસો રૂપિયા કે આસપાસ મળી જશે. પછી તો જેવો જેવી કિંમત હોય એ પ્રમાણે એરિયામાં એ પ્રમાણે મળતી હોય. તમારે એરિયામાં કેટલી કિંમત છે તમે કોમેન્ટ કરી શકો છો. આ મને સાડા સોળસો રૂપિયામાં છે મળી ગયું હતું. એટલે આમ તો સત્તરસો રૂપિયા જ તમે ગણી શકો છો, કારણ કે થોડોક ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો લાગી જાય એટલા માટે. એટલે એટલી આજુબાજુ આની કિંમત તમને પડશે. એટલે આપણે BASF પ્રયાગસર કરતાં થોડુંક તમને સસ્તું પડી શકે છે. એટલે આપણે આનો ઉપયોગ કરીએ છીએ અને મેન તો આપણે આની સાથે મિક્સ કરી શકાય એટલે જ આપણે આનો ઉપયોગ કરીએ છીએ. તો આ બંનેનો અત્યારે આપણે સ્પ્રે કરીએ છીએ. આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.